નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો આપની સમસ્યાઓનો અવાજ બની સામાજિક ન્યૂઝ. વાઘોડિયા નગરમાં પરમ નારાયણ બાપુની શોભાયાત્રાનું ભવ્ય વાજતે ગાજતે આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા વાઘોડિયા માડોધર મંગલમૂર્તિ સોસાયટી અંબાજી માતાના મંદિરથી બેન્ડ બાજા સાથે વાજતે ગાજતે નીકળી હતી, જેમાં નારાયણ પરિવાર દ્વારા 18 વર્ષથી દર સોમવારે નારાયણ બાપુના પાઠ કરવામાં આવે છે, તેના અનુલક્ષીને નારાયણ પરિવાર દ્વારા શોભાયાત્રા તેમજ જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં નારાયણ પરિવાર સાથે સૌ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા વાઘોડિયા જાહેર માર્ગ પર ફરી વાઘોડિયા નગરમાં આવેલ વાઘનાથ મહાદેવ મંદિરે આરતી કરી પૂરી કરવામાં આવી. ત્યારબાદ પ્રસાદી રૂપે નાની ભાગોળ ગરબા ગ્રાઉન્ડ ખાતે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8મી 10,000 ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. બહુ શિસ્તબંધ નારાયણ પરિવાર દ્વારા આયોજન પૂરું કરવામાં આવ્યું હતું. સામાજિક ન્યૂઝ રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.